હાલો, તો રામ રામ બધા ડાયરોને. તો આજે છે ને હું અમારો રૂમ ચેન્જ કર્યો છે. ઘણા ટાઈમથી વિડીયો આવ્યો નથી એટલે થોડોક વેઇટ તો કરતા છે ક્યાં ગયો છે. તો હું તમને આજે અમારા રૂમનો ટૂર કરાવું. જો આ છે પહેલાં અમારો જૂનો રૂમ સામે હતો, હવે અહીંયાથી લઈને અમે અહીંયા શિફ્ટ થયા છીએ 401માં. તો ચાલો હું તમને અમારી રૂમનું ટૂર કરાવું. તો આવી રીતનો રૂમ છે. પહેલાં રૂમનું ભાડું તો સરખું જ છે, કાંઈ ભાડામાં કાંઈ ફેર નથી. જો હું બતાવું તમને રૂમ. તો આવી રીતનો કંઈક રૂમ છે. જો આ બધું આપેલું છે. આ ચપ્પલ આમાં જો કે અમે બે જણા જ રહીએ છીએ, પણ તોય ચપ્પલ હોય વધારે કેટલા જો તો તમને એમ લાગતું કે ઘણા જણા રહે છે, પણ ના ભાઈ, અમે ખાલી બે જણા જ રહીએ છીએ અહીંયા. જો જો પછી આવી રીતનો રૂમ છે. એક રૂમ પેલી બાજુ, આ હોલ થઈ ગયો. આ બગી થોડુંક પંચર પડ્યું છે. બગી આપણે ગાડીના જો બધું કાઢીને રાખ્યું છે, કારણ કે પંચર કરાવવાનું છે. પંચર થયું તો પછી મેં કીધું ટ્યુબલેસ ટાયર નાખી દઉં એમ. તો આનું જો ટ્યુબલેસ ટાયર આ છે, આવડી એમથી રિંગ આવે. પછી આનું ટ્યુબ ને ટાયર ને બધું કાઢી નાખ્યું તો નખાવા ગયો તો આ જો ટ્યુબલેસ ટાયર છે. આ બગીનું ટ્યુબલેસ ટાયર છે, એટલે આમ આમાં હવા વગરનું આવે. તો બે બે વખત પંચર પડ્યું, પછી એમ થઈ ગયું હવે ટ્યુબલેસ જ લેવું પડશે, નકર નહીં મેળ ખાય એમ. તો એનું ટ્યુબલેસ ટાયર લીધું કે 4.5, 4,000 જેવું કંઈક થયું, એટલે એવું થયું 850, 850 જેવું થયું ટ્યુબલેસ ટાયરનું આને સાયકલનું. તો કે બંધ પડી હતી કે એ નહીં. તો હવે અમે કીધું રિપેર કર. બે સોફા આપેલા છે, ડાઇનિંગ ટેબલ આપેલું છે, અને જો આવી રીતનું, અને આ એસી છે, મસ્ત કામ કરે છે. અને જો આ બાલ્કની, બાલ્કની મસ્ત ભાઈ છે. જો બાલ્કનીનો તમને બહારનો વ્યૂ બતાડું. બહારનો વ્યૂ આવો છે. જો આવી રીતની બાલ્કની છે અહીંયા. જો બહારનો વ્યૂ આવો દેખાય છે. આ એક રૂમ, આ એક બિલ્ડિંગ જ છે, અમારી જ છે. જો બિલ્ડિંગ અહીંથી બહાર આવું દેખાય. જો હજી આ છે અમારો કોર્નર વાળો રૂમ છે, એટલે હું તમને બતાવું કે આવી રીતનો રૂમ છે. જો પછી બંધ કરી દઉં હું. અને જો એલઈડી આ ટીવી આપેલું છે, મસ્ત. આ ટીવી એ બધું સેટઅપ બેટઅપ બધું કમ્પ્લીટ કરીને આપ્યું છે. જો પાછળ આ વાઈફાઈ છે અને આ ટીવીનું સેટઅપ બોક્સ છે આવડું નાનું અમથું. અને ટીવી મસ્ત ચાલે છે. જો એવું બતાવું તમને. જો કે લેપટોપમાંથી મેં કનેક્ટ કરેલું છે વાઈફાઈ. અમારા આગળ ફૂલ ભાઈ વાઈફાઈની ધબધબાટી છે, એટલે ઇન્ટરનેટ અમારા આમ અનલિમિટેડ વાઈફાઈ હો. બધી ચેર આપેલી છે, ડાઇનિંગ ટેબલ આપેલું છે. પછી એક વોશરૂમ અહીંયા આપેલું છે. જો એટલે એક વોશરૂમ આ થઈ ગયું. પછી એક આ રૂમ છે અને એક આ રૂમ છે, બરાબર. હવે જો કિચનમાં જો કે સેમ ટુ સેમ જ છે, કાંઈ જાજો ફેર નથી. આમાં ગરમ પાણીનું છે, બસ એટલું સારું છે અમારે. જો અને વોશિંગ મશીન જે છે એમનામ જ છે, કાંઈ ફેર નથી. બીજું ગેસ વેસ બધું આપેલું છે અને મસ્ત આપેલું છે. જો વોશિંગ મશીન થઈ ગયું અને આ મારું ફ્રીજ થઈ ગયું.
આ ડિફ્રોસ્ટ થઈ ગયું, બરાબર. આ થઈ ગયું મારું કિચન. પછી આ થઈ ગયો મારો બેડરૂમ. આ બેડરૂમ છે જો મારો, મસ્ત ભાઈ, હોટલ હોય ને એવું જ લાગે છે ભાઈ. જો હોટલ એમ તો આ રૂમનું ભાડું બહાર બીજા કોઈ રહેવા આવે ને, જો કે હું સ્ટાફ છું એટલે મારે 50 રિયાલ પે કરવાના, પણ બહાર જો કોઈ સ્ટાફ ન હોય ને બહાર બીજા રહેવા આવે ને તો એ લોકોને 150 રિયાલ ભાડું લે છે આ લોકો. 150 રિયાલ ગણો એટલે આમ ગણો તો કેટલું, 15 30 31 32,000 રૂપિયા મંથલી, મહિનાના 32,000 રૂપિયા ભાડું જેવું થયું. આ બે રૂમ છે, હોલ આપે, કિચન આપે, બે વોશરૂમ આપે, એટલે એવું છે જો. અને હું તમને બતાવું, આ બે કબાટ આપેલા છે. જો કોઈ પણ રૂમમાં હતો તો એ ઢળીને મેં આ લઈને બી આવ્યા. અને આ મસ્ત બેડરૂમ આપેલો છે. આ એક એસી અહીંયા છે અને આ મારો બેડ થઈ ગયો, ડબલ બેડ આપેલો છે. અને આ થઈ ગઈ વિન્ડો. અને બહારનું વ્યૂ હું તમને બતાવું કે અહીંથી વ્યૂ કેવો દેખાય છે. અહીંનો વ્યૂ બતાવું તમને, જો આવો વ્યૂ બતાવીશ, અહીંથી આવો વ્યૂ બતાવીશ. જો જાજો કાંઈ ફેર નથી, આ વ્યૂ આવો છે. જો આ બધું મારું પાર્કિંગ છે. આ લુલુ આવી ગયું, હાઈપર માર્કેટ લુલુ આ બાજુ છે, સ્કૂલ આ બાજુ છે અને બધું માર્કેટ મેન આ બાજુ છે. જો આ થઈ ગયો અમારો બેડરૂમ. હવે તમને બતાવું કે વોશરૂમ કેવું આપેલું છે એમ આ લોકોએ. આ વોશરૂમ આપેલું છે, જો મસ્ત છે. જો આ વિડીયો હું આઈફોનમાંથી શૂટ કરું છું અને આ માઇક લીધું છે. માઇકનો અવાજ કેવો આવે છે ભાઈ, થોડો ક્લિયર તો આવવો પડે ભાઈ, ખર્ચો કરો 4000નો, એવું છે. અને આ મારો બીજો રૂમ થઈ ગયો. જો આ બીજા રૂમ, જો કે આ બીજા રૂમમાં કાંઈ રાજો ઉપયોગ થતો નથી, ખાલી આ બધો ભંગાર પડ્યો રહે છે ને કપડાં હુકવવાનું, બસ એવું જ છે બધું. જો અહીંથી બહારનો વ્યૂ તમારા એ જ છે. આ બેડ જો કે ખાલી જ પડ્યો રહે છે, અહીં કોઈ અમે તો બે પેલે રૂમમાં સુઈ છે એટલે આ બેડ ખાલી પડ્યો છે. જો કે રૂમ ખાલી પડ્યો છે એમના, બરાબર. અને આમાંય બહારનો વ્યૂ સારું જ છે એમ, આમાંય બહારનો વ્યૂ એ જ થઈ ગયો એમ. જો છે ને મસ્ત મસ્ત છે બહારનો વ્યૂ હો, મસ્ત એટલે મસ્ત કહેવાય ને એમ. આ રૂમમાં અમે કપડાં હુકવવા છે, બીજું કાંઈ આમાં કાંઈ થતું નથી, આ કાંઈ ઉપયોગ નથી આ રૂમનો. રૂમ છે કમ્પ્લીટલી ચાલે એવો જ રૂમ છે, કોઈને રહેવું હોય એવું હોય તો કહેજો ભાઈ. આ રૂમ છે મસ્ત ચાલે એવો જ છે, બરાબર. અમે અમારા કપડાને એવું હુકવવા માટે જ રાખ્યું છે. પંખો ચાલુ છે, એસી મસ્ત કામ કરે છે, બધું મસ્ત ફર્સ્ટ ક્લાસ કામ કરે છે. એટલે ટૂંકમાં આ રીતનું આપેલું છે અમને એકણે આ રૂમ ને બાથરૂમ ને વોશરૂમ ને લિવિંગ રૂમ ને બધું મસ્ત ફર્સ્ટ ક્લાસ. આવડા મોટા રૂમમાં અમે બે જણા રહીએ છીએ ખાલી, બીજું કોઈ નહીં ભાઈ, કારણ કે ભાડું ભરવાનું અમારે પૂરું ભરવું પડે છે. તો રૂમ કેવો લાગ્યો કેજો ભાઈ, કેવો છે આમ. જો કે આ રૂમનું ભાડું છે આમ છે 32,000 રૂપિયા જેવું આપણે ઇન્ડિયન કરન્સીમાં થાય મહિને ભાઈ.
આ રૂમ <laughs> એવું હોટલમાં આવી ગયો હોય ને એવું જ લાગે. 2 BHK નો મસ્ત રૂમ છે. પહેલાં હતો એ બધો એ રૂમ હતો જૂનો હતો, કારણ કે ખરીફ સિઝનમાં આ લોકોએ આવડો રૂમ ભાડે આપ્યો હતો. અને આ રૂમ ભાડે આપ્યો હતો. આ એક દિવસનું ભાડું આ લોકો 50 રિયાલ લેતા હતા. એક દિવસનું ભાડું કંઈક, એક દિવસનું કા એક બે દિવસનું હશે એટલું ભાડું લેતા હતા કે 50 રિયાલ જેવું એમ લેતા હતા. એક બે દિવસનું ભાડું હોય ને. ચાલો, રામ રામ ને સીતારામ બધા ભાઈને, મળશું નેક્સ્ટ વિડીયોમાં. બહુ ટાઈમ પછી વિડીયો મૂક્યો છે, તો એક લાઈક કરી દેજો અને thank you so much for watching.